આજે વિધાનસભા ગૃહની અંદર એકસો છાસઠ તાકીદની નોટિસમાં માનનીય રાજ્યના મંત્રીને મેં પ્રશ્ન પૂછવામાં આવ્યો તો ગૃહની અંદર કે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી કચ્છના મુન્દ્રા પોર્ટ અદાણી પોર્ટ ઉપર જે ડ્રગ્સ અંદાજીત પાંત્રીસ હજાર કરોડનું જે ડ્રગ્સ પકડાણું વારંવાર એ ડ્રગ્સનો જથ્થો હાલ ક્યાં છે તેનો નાશ કરવામાં આવ્યો છે કે કેમ અને જો નાશ કરવામાં આવ્યો હોય તો કંઈક કમિટી દ્વારા રિટાયર્ડ જજ દ્વારા કે કયા અધિકારી દ્વારા ડ્રગ્સનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે સાથોસાથ માન્ય ગૃહમંત્રીને એ પણ પૂછવામાં આવ્યું હતું કે શા માટે વારંવાર કચ્છના મુન્દ્રા અદાણી પોર્ટ ઉપર ડ્રગ્સના જથ્થાઓ ઠલવાઈ રહ્યા છે શું આવા પ્રાઇવેટ પોર્ટના અધિકારી હોય કે પ્રાઇવેટ પોર્ટના ડાયરેક્ટરો હોય કે પ્રાઇવેટ પોર્ટના માલિક હોય તો એની રાજ્ય સરકાર દ્વારા ગૃહ વિભાગ દ્વારા કોઈ તપાસ કરવામાં આવી છે કે કેમ અને જો તપાસ કરવામાં આવી હોય તો એની ઉપર શું કાર્યવાહી અત્યાર સુધીમાં કરવામાં આવી છે કે કેમ અને સાથોસાથ આમાં કેટલા લોકોની પોર્ટના અધિકારીઓ અથવા ડાયરેક્ટરો ઉપર ધરપકડ કરવામાં આવી છે કે કેમ આ એક ગૃહના મારફત ગૃહમંત્રીજીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો સાથોસાથ એના ઉત્તરમાં માન્ય ગૃહમંત્રીએ જવાબ આપવામાં આવ્યો છે કે ભાઈ હજી સુધી જે બે હજાર એકવીસની સાલમાં જે એકવીસ હજાર કરોડનું જે ડક્ષ એનઆઈએ દ્વારા પકડવામાં આવ્યું હતું એ જથ્થો ક્યાં છે એની માહિતી માન્ય ગૃહમંત્રી પાસે નથી એવો ગૃહના મારફત ગૃહમંત્રીએ જવાબ આપ્યો છે સાથોસાથ એ પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો તો કે ગુજરાતની અંદર એક પણ જિલ્લો એવો બાકી નથી કે જ્યાં ડ્રગ્સ ન મળતું હોય અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લાની વાત કરું તો વારંવાર પોલીસ અધિક્ષકની સંકલનમાં મેં પોતે પોલીસ અધિક્ષકને વારંવાર એવિડન્સ સાથે લેખિત પુરાવા સાથે લેટર લખેલો રજૂઆત લેખિત કરેલી આઠ સાત બે હજાર ચોવીસની તારીખે લેટર લખેલો છ આઠ બે હજાર ચોવીસમાં રૂબરૂ જઈને લેટર આપેલો આમ વારંવાર બોટાદ જિલ્લામાં જે જગ્યાએ દારૂ વેચાય છે જે જગ્યાએ દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે એના લોકેશનો સાથે પુરાવા સાથે બોટાદ જિલ્લા અધિક્ષકને આપેલા તેમ છતાં પણ આજની તારીખમાં બોટાદની અંદર બે ફાર્મ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા મસ્ત મોટા હપ્તાઓ લઈ અને આજે પણ વેચાઈ રહી છે એ પણ ગૃહમંત્રીને મેં આ પ્રશ્ન પૂછેલો કે આની ઉપર કોઈ પોલીસ અધિક્ષક ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તો એક ધારાસભ્ય કક્ષાના માણસ જો વારંવાર પોલીસ અધિક્ષકને ધ્યાન દોરતા હોય એના જીવના જોખમે ધ્યાન દોરતા હોય અને ગૃહની અંદર ગૃહમંત્રી મોટી મોટી સુફિયાની વાતો કરતા હોય કે ગુજરાતમાં આપણે ડ્રગ્સને નાબૂદી કરવું છે દારૂનું નાબૂદી કરવું છે તેમ છતાં ધારાસભ્યના સૂચનો જો પોલીસ અવગણના કરતી હોય ગૃહ વિભાગ ગૃહમંત્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો નથી સાથોસાથ બોટાદ કલેક્ટરશ્રીને બોટાદ પોલીસ અધિક્ષકને દ્વારા ઓછામાં ઓછા એક વર્ષની અંદર બાવીસ જેટલા પિસ્તોલ અને રિવોલ્વરના લાઇસન્સ આપવામાં આવ્યા એમાંથી મોટા ભાગના બુટલેગરો અસામાજિક તત્વોને મસ્ત મોટી રકમ લઈ અને લાઇસન્સ આપવામાં આવ્યા છે એ પણ મેં ગૃહમંત્રીને કીધું કે આવા જે બુટલેગરો જે છે ડ્રગ્સ માફિયાઓ જે છે એને તમે હથિયારના લાઇસન્સો આપો છો અને જો જ્યારે મેં સ્વરક્ષણ માટે ધારાસભ્ય તરીકે મેં એક માગણી કરી કે મારા જીવનું જોખમ છે મને એક હથિયારનું લાયસન્સ આપો ત્યારે મારી અરજી છે એ બોટાદ કલેક્ટર અને બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા નામંજૂર કરવામાં આવ્યું છે એક પણ મારી ઉપર ગુનો નથી આની પહેલાં પણ મારી ઉપર જીવલેણનો હુમલો થયેલા વારંવાર બુટલેગરો ઉપર ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં અમે અભિયાન ચલાવીએ છીએ અમારા જીવનું જોખમ છે જ્યારે ધારાસભ્યને લાયસન્સ હથિયારોનું નથી આપવામાં આવતું ગુજરાત સરકાર દ્વારા ગૃહ વિભાગ દ્વારા અને બુટલેગરોને ડ્રગ્સ માફિયાઓને એને હથિયારોના પરવાનો આપવામાં આવે છે તો આવો જે ગૃહને મારફત મેં ગૃહમંત્રીને જ્યારે પ્રશ્ન પૂછો તો આ રાજ્ય ગૃહના મંત્રીએ ખાતરી આપી કે અમે કાર્યવાહી કરશું પણ આજ સુધીમાં હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને બેફામ પાનના ગલે પણ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે વારંવાર નવી મોડસ ઓપરેટિંગ ડ્રગ્સ માફિયાઓ દ્વારા આવી રહી છે કે જે દર્શનો દથો પકડાય છે બિન વારસી પકડાય છે કોઈ નામ નથી આપતું અને નામ આવે છે તો કેવા કે ઝુંપટપટ્ટીનો વ્યક્તિ હોય સાયકલ એની પાસે એનું હોય એવા વ્યક્તિઓને આરોપી બનાવવામાં આવે છે અને જે મસ્ત મોટાઓ જે અદાણી જેવા પોર્ટ ઉપર જે માલિકો છે એની તપાસ પણ કરવાની આ રાજ્ય સરકારને દૂર કરવાની હિંમત નથી તો આ પ્રશ્નનો જવાબ હજી સુધી ગૃહમંત્રી આપ્યો નથી એટલે આ માટે ખૂબ મોટો ગુજરાતના યુવાનો માટે એક પ્રશ્ન ઊભો થયો છે ઉમેશભાઈ ગૃહમંત્રી કહ્યું